ભાઈ, આ કેટલાના કિલો છે? બહુ સારા છે. કાંઈક તો ઓછું રાખો ભલા માણા.
અરે, તું તો ચણિયા ચોળી બુકિંગ કરાવવા ગઈ હતી ને?
ભાઈ, માર ચણિયા ચોળી તો બુકિંગ થઈ ગયા, માર બેનપણીના લગ્ન છે. તો હવે મારે આંખે કાળા કુંડાળા છે, તો હું કંઈક ફ્રૂટના જ્યુસ પીવું તો સારા થાય ને.
આ તો ફ્રૂટ લઈ લે ને મારી હારે હાલ.
અને ભાઈ, પછી તો અમે સીધા પોગી ગયા જીખામાં.
હે શેઠ, હમણાં લગ્નની સીઝન આવે છે ને આંખે કાળા કુંડાળા થોડા હારા લાગે, તો કંઈક સોલ્યુશન આપો ને.
અરે બેન, આ રહ્યું ડાર્ક સર્કલ ક્રીમ, જે તમે 10થી 11 દિવસ લગાવશો ને એટલે કમ્પ્લીટલી તમારા ડાર્ક સર્કલ દૂર થઈ જશે.
હવે મારે કેમ વિશ્વાસ કરવો?
અરે બેન, આ ટ્રાયલ એન્ડ ટેસ્ટિંગ કરેલી પ્રોડક્ટ છે, સારામાં સારું રિઝલ્ટ મળશે. તમે એકવાર ટ્રાય તો કરો.
હવે શેઠ, આને ડેન્ડ્રફ નો પ્રોબ્લેમ છે, તેનું કઈ સોલ્યુશન હોય તો આપો ની.
એનું પણ સોલ્યુશન આપણી પાસે છે, ડેન્ડ્રફ કંટ્રોલ શેમ્પુ, જે ફક્ત 6થી 7 વોશમાં તમને કમ્પ્લીટ રિઝલ્ટ મળશે.
આ શેમ્પૂથી વાળ તો ખરાબ નહીં થઈ જાય ને?
આ શેમ્પુ કન્ડિશનર વાળું છે, તમારા વાળ સ્મૂથ અને સિલ્કી બનશે.
આલ્યો દીદી, તમારું સોલ્યુશન.
ભાઈ, મેં તો આઉટલેટ ઉપરથી આ પ્રોડક્ટ લઈ લીધી ને નજીકમાં રહેતા છે ઈ લઈ જાહે, પણ સુરતની બહાર રહેતા હોય ને ઘર બેઠા મગાવવું હોય તો એને શું કરવાનું?
ફ્રી હોમ ડિલિવરી ને કેશ ઓન ડિલિવરી કરી આપે. મગાવવા માટે સ્ક્રીન પર બધી ડિટેલ આપી દીધી છે, તો કોન્ટેક્ટ કરી લેજો.